આજરોજ ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે vadodara શહેર કોંગ્રેસ દ્વારા મહાનુભાવોને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે 1 મે ગુજરાત સ્થાપના દિવસ છે, ત્યારે આજરોજ ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે કોંગ્રેસ દ્વારા મહાનુભાવોને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શહેરના ન્યાય મંદિર ફુવારા પાસે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમને લઈને પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ પોસ્ટર લઈ બ્લેક પટ્ટી બાંધીને વિરોધ કરતા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી સહિતના કાર્યકર્તાઓને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ!
પ્રેમથી પેલી બહેનોને, અરે મારી બહેનોને આવવા દો તમે. અરે તમે ચોર બાપ છે તો તમે આવું કરી રહ્યા છો. શું કરી રહ્યા છો? મેડમ, છોડો.